જય શ્રી રામ ખેડૂત મિત્રો. મારું નામ ચાવડા અનિરુદ્ધ નરસિંહભાઈ. મારું ગામ રામપરા, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર 7990679456. હું છેલ્લા 10 વર્ષથી ખેતી કરું છું અને મારી જમીન 10 એકર છે અને એમાં હું ચોમાસા પાકમાં જેમ કે કપાસ, મગફળી આનું વાવેતર કરું છું અને શિયાળુ પાકમાં વરિયાળી છે, જીરું છે અને ચણા આનું વાવેતર કરું છું. અને Sumil કંપનીની પ્રોડક્ટો જેવી કે ગોલ્ડ કોસામિલ, પછી ઝિંદા અને ડીએફ આવા જે કે પ્રોડક્ટનો ઉપયોગ કરું છું. અને મેં આ જે તમે જુઓ છો કે શિયાળુ પાકમાં વરિયાળીમાં ત્રીજા પાણે ઝીંદાનો ઉપયોગ કરેલો છે અને તેનાથી તમે જોઈ શકો છો કે આ વરિયાળીના પાકમાં ફ્લાવરિંગ સારું એવું આવ્યું છે અને એના કારણે દાણો ભરાવદાર છે અને દાણામાં જે કાળો પડી જતો એ નથી અને એના કારણે મારે ઉત્પાદનમાં સારો એવો વધારો આવી શકે છે. અને હું આપ સર્વ ભારતના ખેડૂતોને કહેવા માગું છું કે મારી જેમ તમે પણ Sumil કંપનીના પ્રોડક્ટનો ઉપયોગ કરો અને સારું એવું ઉત્પાદન મેળવો. Sumil કંપનીનું ઝિંદા એનો ઉપયોગ કરીને મેં પણ સારું એવું ઉત્પાદન હું 100% મેળવીશ મારા પાકમાં. તો આપ સર્વ ભાઈઓ તેનો ઉપયોગ કરો અને સારું એવું ઉત્પાદન મેળવો. જય શ્રી રામ.